અમરેલીના સાંસદ અને ધારાસભ્ય અમરેલીની બજારમાં મારી લટાર. અમરેલીની બજારમાં વેપારીઓને મળતા સાંસદ ભરતભાઈ સુતરિયા અને ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા. નવરાત્રી અને દીપાવલીના તહેવારોને લઈને વેપારીઓની મુલાકાત કરતા નેતાઓ. જીએસટીના સ્લેબમાં ઘટાડો થતા વેપારીઓમાં ખુશી હોવાનું જણાવતા નેતાઓ.
સાહેબે કેન્દ્ર સરકારે જે જીએસટીમાં ઘટાડો કર્યો એને બે ઓલા દાયરામાં લઈ લીધી, 18% અને 5%માં. તે વેપારી પાસે ગયા, વેપારીને પૂછ્યું કે શું ગ્રાહકને ફાયદો અને તમારે શું ફાયદો, તો વેપારી પણ બહુ ખુશ થઈ ગયા અને ગ્રાહકો પણ ખુશ છે. એવી જ રીતે સ્વદેશી અપનાવો એના સ્ટીકર લગાવવામાં આવ્યા, જીએસટીના સ્ટીકર લગાવવામાં આવ્યા અને લોકો આ જે તહેવાર આવી રહ્યો છે આપણી સામે અટાણે હાલ અટાણે નવરાત્રા ચાલે છે અને થોડાક દિવસની અંદર દિવાળી આવી રહી છે, ત્યારે ગ્રાહકો અને વેપારીઓ અતિ ખુશ છે. એ બદલ કેન્દ્ર સરકાર અને અહીં ગુજરાત સરકારે જે વેપારીઓને, ઉદ્યોગને અને નાના ગ્રાહકોને જે સહયોગ કર્યો છે તે બદલ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર.